તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો મારો ચેલેન્જ વીડિયો કે પથ્થર પકડો અને ઇનામ જીતો. તો આ ચેલેન્જ વીડિયો કઈ રીતે અને કઈ રીતે થશે એ આપણે ઉમેશ બતાવશે. તો ઉમેશ બતાવજે આપણે. તો આ ચેલેન્જ વીડિયો કંઈક આ રીતે થવાનો એમ. તો હવે ચલો આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ અને જે આ ચેલેન્જ વિડીયોમાં જીતશે તેને આપણે 100 રૂપિયા ઇનામ આપીશું. તો ચલો આપણે ચેલેન્જની શરૂઆત કરી દઈએ.
જય માતાજી.
તો આપણો પહેલો કિશન હતો, કિશન પથ્થર ઉપાડ. કિશન રેડી?
રેડી.
તો ચલો આપણે પથ્થર ઉપાડો. કિશન કેટલા સમય સુધી ઉપાડીએ આપણે જોઈએ. તો ચલો આપણે ટાઈમર સ્ટાર્ટ કરી દઈએ. કિશન ચલો સ્ટાર્ટ. 15 સેકન્ડ, 30 સેકન્ડ, ચલો 47 સેકન્ડ, 1 મિનિટ. તો આપણા કિશને એક મિનિટ અને 8 સેકન્ડ સુધી પથ્થર પકડી રાખ્યો હતો. તો આપણે બીજા નંબરે ઉમેશ. ઉમેશ કેટલા સમય 1 મિનિટ કરતાં વધારે લઈ શકે કે નહીં લઈ શકતા આપણે જોઈએ. તો આપણા છે બીજા નંબરે ઉમેશ, અને ઉમેશ કેટલા સમય સુધી પથ્થર પકડી રાખે તો આપણે જોઈએ. અને કિશનથી એને જીતવું હોય તો 1 મિનિટ કરતાં વધારે સમય રાખવો પડશે પથ્થર હાથમાં. તો ચલો આપણે બીજા નંબરે ઉમેશ. ઉમેશ રેડી?
રેડી.
તો ચલો ઉમેશ આપણે આવી જાઓ. રેડી થાય એટલે હું ટાઈમર સ્ટાર્ટ કરું. બરાબર, રેડી?
રેડી.
ચલો સ્ટાર્ટ. તો બસ ટાઈમર સ્ટાર્ટ કરી દીધું. ઉમેશ 2 મિનિટ તો થઈ જ જુઓ.
Umesh, you can do it.
હા, 25 સેકન્ડ, ચલો 50 સેકન્ડ, 1 મિનિટ, ખાલી થોડા સેકન્ડ, થોડા સેકન્ડ. ચલો ઉમેશે આપણો લગભગ 1.18 સેકન્ડ સુધી રાખ્યું હોય. તો ચલો આપણે ત્રીજા નંબરનો હું શું, હું કેટલા સમય સુધી પથ્થર રાખી શકું, તો ચલો આપણે જોઈએ. હવે ત્રીજા નંબરે હું શું, હવે હું આ બેના કરતાં વધારે રાખી શકું કે નહીં, તો આપણે જોઈએ. તો ચાલો હું અંદર આવી જાઉં.
ચાલુ કરવામાં આવે.
ટાઈમર સ્ટાર્ટ કરો.
ચાલુ. 30 સેકન્ડ થઈ જાય. 50 સેકન્ડ થઈ જશે. 1 મિનિટ 3 સેકન્ડ.
તો મેં લગભગ 1.13 સેકન્ડ સુધી પથ્થર રાખ્યો હતો. આપણો વિજેતા ઉમેશ હતો. ઉમેશને આપણે 100 રૂપિયા ઇનામ આપી દઈએ. તો ચલો ઉમેશ આપણે અહીંયા. તો આજનો આપણો ચેલેન્જ વિડીયોના વિજેતા છે ઉમેશ. તો ઉમેશે લગભગ 1.18 સેકન્ડ સુધી પથ્થર હાથમાં રાખ્યો હતો. આપણે ઉમેશને ઇનામ આપી દઈએ. તો લે ઉમેશ તારું ઇનામ. તો ઉમેશે આપણે થઈ ગયું હોત. ઉમેશ આપણે સબસ્ક્રાઈબની લાઈન બોલી દો. તો લાઈક. તો જય માતાજી મિત્રો, બસ આજનો વિડીયો બસ આટલા સુધી. મળીએ આપણે એક નવા ચેલેન્જ વિડીયો સાથે અને એક વ્લોગ વિડીયો સાથે. તો અમારા ચેનલમાં બે વ્લોગ અને ચેલેન્જ વિડીયો આવે છે. તો તમને જો અમારો આ વિડીયો ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી અમને સપોર્ટ મળે. જય માતાજી.